બોલતા કર્યા આખું જગ હોંભળતું રહી ગયું. કોઈ અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ ગયું.
એટલે જેલા આ તો હવાનો તો દેખાતો નહીં, ચોરો રખડું ખબર નહીં પડતી, મળવાય નહીં આવ્યો ચોય નહીં.
હા, એટલે આ શું વાત કરું, એક ભાઈબંધ આપવા ગયો હતો ને, તો એવો કે મસ્ત પિક્ચર આવ્યું, બોલ કે
હા. હમ કેવું પિક્ચર આવ્યું છે?
પિક્ચર સારું કે સૈયારા હિન્દી.
સૈયારા હિન્દી.
હા, હિન્દી હિન્દી જોવા લાયક કે લવ સ્ટોરીનું પિક્ચર હે.
હા હા હા
હું એવું વિચારતો હતો કે રોમલાન કહું તો રાતે જોવા જઈએ વળી નવથી બારમાં, સારું પિક્ચર જોવા લાયક છે.
હા જેવું એમ.
હા.
તો પિક્ચર સારું હોય તો ભાઈ જઈએ આપણે યાર, બાપાને મલાઈએ ને પૈસા પૈસા લઈને બાપા જોડે પડાઈએ થોડાક.
હા, પૈસા બાપા જોડે લેવા પડશે.
હમ કારણ કે આતા તો આપણે ખાલી ખીચો.
ખાલી તો કશું નહીં મારા જોડે.
કશું મારા જોડે નહીં.
તું એમ કર, તું તાર બાપા જોડે લઈ લે, હું મારા બાપા જોડે લે, એમ કરીને જઈએ આપણે નવથી બારમાં રાતે.
અને હા, તો એ હા એ રીતે થાય. અને બીજું કે રાતે જઈએ ને એટલે શું નોકરીની રજા ના પડે અને કશે નહીં નહીં
હા, ખેતરનું કામ હોય તો આપણે થઈ જાય હવે.
બધું થઈ જાય દિવસે, બરાબર?
હા, એટલે રાતે.
તો એક કામ કર, તું તાર ઘેર જા, હું માર ઘેર જાઉં, બરાબર?
હા, પૈસા લઈને પછી મળે.
હા, પૈસા લઈને પછી હું એ એક કામ કર ને, હું તાર ઘેર જ આવું પૈસા લઈને, બરાબર?
હા, પૈસા લઈને.
એ હાર હેડ, હારે હેડ તા હેડ, તું જાવ, હું જઉં મારા ઘેર, બરાબર?
હા હા.
એ હારે. હમ મારા બાપા હું રે હા ખાઈને લાગે આડા પડ્યા. અલકર એમ બાટલે હું ઉતારો ને પાંચસો રૂપિયા તો લઈ જ જમવાની માની શકો. તો જેહલો બે પિક્ચર જોવા તો જઈએ એટલે જઈએ જ, નવ થી બારમાં જઈએ એટલે જઈએ જ. અલકર એમ પગ દબાવું.
આખો દાડો પારિયા ટીપી ટીપી મરી ગયા. આ પગમ ને બગમ એવું વીતે ને હાથો પગમ, અને અમારે પેલા રોમલાન તો ખબર જ પડતી નહીં. બસ આખો દાડ હવાર પડે એટલે ઘર ના ભાગવત, ઘર ના ભાગવત. અરે થોડું તો બાપાને મથવા લાગો. અમે છે તો હજી કરી નાખીએ, પણ એમને તો લઈ બાપાને થોડો ટેકો કરાવીએ. નાના આવી ગયા બસ કઈ નવા ગામમાં ખાધું જ નતા.
બાપા, ઓ બાપા, બાપા ખાધું એવું?
તો તમે તો જતા રખડવા વીત જ છે ને, ગબરું તો સારું.
બાપા પગે પગે વીતા એવું? લાવો ને દબાવું, પગ દબાવું હેડો.
આ જિંદગી પહેલી વાર વાપર્યો પગ દબાવવાનો. હા,
બાપા આમ તો સેવા તો કરવી જ પડે ને તમારે.
સેવા તો કરો ને. એ અહીં કે આટલી સેવા કરો, કદાચ ખેતરમાં જઈ બે પાળીઓ ટીપવા લાગો તો કેટલું સારું.
હા, તો બાપા નોકરી નહીં જતા?
એ નોકરી તો ના પણ કલાક કલાક તો જરીક આગુ પાછું કરવા લાગો એમ કહો.
હમ બાબા અમારે એક રજા આવે અઠવાડિયામાં, થાકે હવે એટલે ફરીએ ભાઈ વાતો જોડે.
ત્યાં પણ ભાઈ બંધો જોડે ફરવાનું ઓછું રાખવાનું, અત્યારે જમાનો બદલાઈ ગયો બેટા.
એવું એમ બાપા?
હા
બાપા હું શું કહેતો હતો ખબર?
હા, શું કહેતો હતો?
બાપા પિક્ચર જોવા જવું છે, એક પિક્ચર નવું આવ્યું
સોનો પિક્ચર કાઢ્યો હરે તમે?
બાપા, જોવા લાયક ધાર્મિક
સોનો ધાર્મિક જોવા લાયક?
તા મસ્ત પિક્ચર આવ્યું.
હવે પિક્ચરો બિક્ચરો વાળો ઘેર બેસી રહે સોન મનો, ઘેર કશો કામ ધંધો નહીં.
બાપા કોમ તો પણ એટલે તો રાતે જવાના.
અને કયો પિક્ચર હાલે?
આ પેલું સૈયારા નવું આવ્યું.
કોનું તૈયારા મૈયારા ચમનું કે હે
ના બાબા, સૈયારા સૈયારા
મૈયારા
સૈયારા, સ સ સસલાનો સ.
સ સસરાનો સ
હા, સૈયારા.
સૈયારા
હા, એટલે સહી હોય એટલે યારા, એટલે સૈયારા એવું વિચાર બાબા.
ત્યારે એટલે પછી બાર રૂપિયા અત્યારે છોકરા આજકાલના જમાનામાં બગડી જાય ખબર હે? એવું તો નહીં જોવા જતો ને ત્યાં?
ના બાપા, એવું નહીં, સારું પિક્ચર ધાર્મિક હોય. આમાં પેલો જેહલો નહીં મારા ભાઈબંધ એવું કહેતો હતો.
હોવા પેલો કન્યાવાળો
હોવા એ કન્નુ કાકા વાળો.
એ રખડતો હત, રૂપિયાનું ગામમાં કોમ કરે હે ઓલે.
પણ બાપા ના બાપા, પણ એ તો રાતે જવાનું એટલે ચાલે.
એટલે આ તને પૈસા તો હોય નહીં ને અત્યારે તું તો ઉપાધિ કરવા લઈને આવ્યો.
નહીં, વધારે નહીં જતા, ખાલી પાંચસો રૂપિયા જોઈએ
પણ હવે ડેરી પગાર થયો તે હવારમાં તો ખાતર ને એવું લાવવાનું હ.
બાપા. બે દાડા રહીને નાખીશું આપણે ડોગરમાં ખાતર.
તે કંપનીમાં ઉપાડી લાવીને પછી મને આલવા પડે.
હા, તો હું હાલે ઉપર લાવે ને.
એ જા ઘરમાં પડ્યા બહેની.
અને તમે ખાધી બાબા?
હોવ ખાધી હોવ.
એવું એમ ને? હા, તો હું પૈસા લઈને જવું તો પછી બરાબર.
ક્યાં નહીં જવાનું? હા
હમણાં નવ વાગે.
હા તો રાતે ભાઈ બાઈક ધીમે ધીમે ચલાવવાનું
હા, તો શાંતિ જ જવાના અમે તો.
એસી. અને સારો હોય પિક્ચર જોવા જજે, નકર પછી ના જાય.
હમ ના, સારું છે બાબા.
સારું સારું જાહેર.
હા, તો જવું. હા બાબા.
હા અને સંભાળીને જજે ભાવ, ટાઈમસર નથી જજે.
હા સારું.
વળી પિક્ચરો બિક્ચરો કાઢ્યો હોય ને મારા ઓરસા લોહી પી ગયા. આ પાંચસો રૂપિયા ડેરીમાં પગાર થતો, હજાર રૂપિયા આવ્યા હતા, પાંચસો એવો લઈને જશે, પાંચસો રૂપિયા ખાતર આવશે. હજુ પેલું ગાય દખ પેલું લાવવાનું, પાપડી લાવવાની અને દોણ લાવવાનું, કંટાળા સારું લોહી પી ગયા છોકરા તો પિક્ચરો કાઢ્યા.
પાંચસો રૂપિયા આવી ગયા. તો પિક્ચર જોવા જઈએ. હલો, બે પિક્ચર જોવા જઈએ. બાબા બાબા મળે હો.
મને હો મળે અને ટાઈમસર એટલે પાછા આવી જજો.
હો. હા બાબા, તમારે આવું
ના મારે નહીં આવું,
ચાલો ને, આવું હોય તો હંગાત જઈએ તા.
મારે તો રામાયણ ને ભજન એવું કોઈક હોય ને તો સાંભળવાનું ગમે.
એવું હો.
એવા પિક્ચર બિક્ચરનો મને શોખ નહીં બેટા.
હા, તો બાપા હું જવું હો.
આ ટાઈમે નશાજે પાવો ને.
હારું હારું
હા તો વહેલું નોકરી જવાનું, પછી વહેલા ના ઉઠે તમારી દશા હે.
હારું હારું હો. ના ના બાબા, વહેલો ઉઠે હો.
સારું હેડ,
હા બાબા, હા
બહુ દોખવા ના રહો.
હારું હારું.
એ હા પિક્ચર બિક્ચર કાઢ્યા કે તાર જોવા આવું હોય એટલે મારે પિક્ચર અત્યારે આટલી ઉંમરે જોવા જવાનું હોય? ઊંઝે ના ભગવાનનું નામ લઈ.
મારા બાપા પૈસા હાલશે કે નહીં હાલે? મનાવે તો પડશે જ, ગમે તેમ કરીને મનાવે તો પડશે જ આજ મારા બાપા. બાપા
એક તો પૈસા જોડે પડે નહીં, દેનું ઘંટીએ પડ્યું હ.
શું કરવું મારે? મહેનત કરું તોય પૈસા જોડે રહેતા નહીં.
બાપા બાપા પૈસા આલો, પૈસા.
એટલે આ પૈસાના ટેન્શન હું બેટા તું આવ્યો બોલ.
બાપા, મારે રોમલા હંગત પિક્ચર જોવા જવું, પૈસા આલો.
અલ્યા પણ બે દિવસ પછી જજે ને, પગાર આવે એટલે જજે.
ના બાપા, મારે તો આજે જ જવું હો.
બે દિવસ રાખ ને બેટા, બે દિવસ પછી જાવ.
સૈયારા પિક્ચર મસ્ત આવ્યું હો.
એટલે સૈયારા ને બૈયારા કર્યા વગર બે દિવસ પછી જજો એમ કહું હું.
ના બાપા, મારે આજે જ જવું હો. હું રાતે જવાનો હો નવ થી બારમાં, એટલે નોકરી જાય હવારે.
એટલે દહીંનું લાવવાના પૈસા નહીં બેટા.
હા, તમારા જોડે ડેરીમાં પગાર થયો, મેં જોયા તા એ રહ્યા મિલ સોડે. હાલો ને બાપા, હાલો
એટલે છોકરાને શું કહું, નહીં મોનો છોકરો હઠે ચડ્યો, હઠે ચડ્યો.
હાલો હાલો બાપા. ના, પિક્ચર જોવા જવાનો જ છે મારે.
લે દેલા, ઓ દેલા,
હારું લે,
હા લે, આય રમલો.
પાંચસો રૂપિયા આલું તો એને વાપરજે અને પાછા લાવ.
હા બાપા, પાછા.
હાલે પૈસા હાલે કાકા.
હા, હાલે હાલે બાપા.
એવું
હા,
બે જણા જવા લે.
હો, બે જણા જઈએ.
હારું, હાથવીને જજો ને હાથવીને આવજો.
હા, બાઈક લઈને જઈએ તો વાંધો નહીં.
બીજે પણ આડાવડા તો જતા નહીં.
ના ના, ચોય નહીં જવાના.
કઈ નહીં બાપા, પિક્ચર જોઈને પાછા જઈએ અમે.
પિક્ચર જોઈને પાછા.
હારું જાવ તા હો.
હા હા.
હા
અને તે પર રાતે જો ઊભા ના રહેતા.
ના બાપા, તોય નહીં જો.
હાર હો. હા કાકા.
એટલે પાંચસો રૂપિયા હાથવીને રાખ્યા હતા, એ છોકરો પકડીને લઈ ગયો. તો ભેંસોનું બધું કરવાનું હ, ખેતરનું કામ હ, રૂપિયો જોડે પડ્યો નહીં. શું કરવું?
હમણાં જો પેલા તારે પૈસા બાપા આલે ને પાંચસો આલે ને, તો મેં બાપા જોડે પાંચસો પડાયા.
હાલે હાલે. હા,
આ તો પિક્ચર જોવાની મજા આવી જાય ને બાકી એક નંબર.
મજા આવી જાય ને બધું ખાવાનું બાવાનું લઈ જઈને મજા આવશે તો.
હવે તો ભવાની પોપકોર્ન બધું ખાઈ ગયું આપણે.
હા હા, મજા આવશે.
એટલે જવા દો.
જવા તો મારે તો બહાર પાછા નહીં હાલવા બાપા.
હા હવે
આવું કરીશું બધું.
હલો. હા, એટલે કેમ છો તમે? મજામાં એમ ને? સારું, વાંધો નહીં. અને આપડે શું કહેતો હતો, પેલા આવવાના છે? ક્યારે આવવાના? સારું સારું, વાંધો નહીં હો. સારું સારું, અરે
તમને હા શાંતિ ને?
હા, નટુભાઈ, કેમનું છે?
હા, બસ મજા. તમારે તમનું તો એને આ તો ઓટો મારવા.
કઈ બાજુ જાઓ છો? હમ.
હમ તમે બસ શાંતિ.
શું ચાલે તમારે?
આ વિડીયો જોતો જોતો આવતો હતો.
એવું કોનો વિડીયો જોવો છો?
આપણે પેલા વિષ્ણુભાઈ ની આવે નહીં બનાવતા વિડીયો બોટલ વાળા.
બોટલ વાળા બનાવે છે ને?
હા,
અરે ગફુરભાઈ, ચમનું છે?
એ આવો છોકરા, આવો.
તમને છે કપૂરભાઈ?
બેહો. બેઠા બેઠા.
ગફુરભાઈ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. લે, અત્યારે ફોની રાત શું ભૂલા પડ્યા તમે?
એટલે
એટલે આ તો ગામમાં આવ્યા હતા એટલે.
ગામમાં આયા હતા તે મેં કીધું ઓટો મારીને મેં કીધું અહીં રહીને આ બાજુ રહીને નીકળ્યા.
હા
હું ચાલનો આપત જોઉં છું કે ગાય છૂટી હતી મારે યાર.
હા હા,
બોધી તો હું કહે શું છોકરા વાતો કરતા કરતા આવે.
એવું એમ.
બરોબર.
તો તમે આપા હું કહું બસ આ બેઠે હું જે શું કરીએ ક્યાં.
શું ચાલે તમારે? એવું?
ઓ અમારો પેલો છોકરો ગયો હો પિક્ચર જોવા
બરોબર. હમ કયો હવે રોમલો જ છે એમ ને?
રમલો. કેટલા વાગે રહ્યા છોકરા ફોનમાં?
વાગ્યા તો જોવો ને, અત્યારે કેટલા વાગ્યા ખબર?
બાર વાગ્યાનો ટાઈમ આલીને ગયો, મને કે બાર એક વાગતા વાગતા આવી જાઉં, પણ બે હજુ દેખાય નહીં.
હમ
શું કે
અગિયાર વાગવા આયા ગફુર કાકા.
આવશે કે લગભગ જો ને પોણા બારે પતી જાય પિક્ચર, પોણા બાર બાર વાગે.
આવશે.
એવું છે.
હમ એટલે કઈ પિક્ચર જોવા ગયા છે?
હા, એટલા વાગે પતી જાય.
એટલે આ બે જો કોક મૈયારા મૈયારા કોક કરતો હતો, બે પોણિયારા કે મૈયારા કોક કહેતો હતો, ખબર નહીં મને તો.
મૈયારા?
હા,
એવું તો કોઈ પિક્ચર નહીં આવ્યું ને?
એવું તો કોઈ પિક્ચર નહીં. આ પેલું મારું વારું સૈયારા એવું તો નહીં હે ને?
આવું લે, એ તો જબ્બર પિક્ચર હે ને, ઇન્સ્ટાગ્રામમાં કેવી રીલો આવે ખરાબ
તા જોરદાર હે, કેવી
એવું
ખરાબ.
રીલો આવે. તા
એવું એમ જ કહેતો હતો કે બાપા કે પિક્ચર સારું હોય ને કે
એટલે સારું નહીં, તમને કોને કીધું એવું?
સારું નહીં.
ના હોય.
તા એ તા એ રીલો એની કેટલી વાયરલ થાય તા.
તો એ તો બહુ ખરાબ પિક્ચર છે યાર, કેવી રીલો ને પીલો આવે, બહુ ખરાબ ખરાબ.
મને તો શું કહેતો તેઓ કે ધાર્મિક પિક્ચર હોય ને કે જોયા લાયક હતી કે બહુ જણા જોવા જાય, તે મારે તો પાંચસો રૂપિયા લઈને ગયો હો.
હા, હમ એવું પિક્ચર તો જોવાય ના જવાય.
ના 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 ના, તમને ખોટું બોલીને ગયો છે, એવું પિક્ચર નહીં યાર.
તા હા,
એવું
તો આમાં તો લવ સ્ટોરી લીધેલી છે. લવ સ્ટોરી છે અને પેલી પપ્પીઓ કરે ને
લવ સ્ટોરી એટલે શું?
તા કેવી કેવી રીલો વાયરલ થાય.
બગલ ગૂગલમાં ગાલે ને એવું બધું કરે, બાઈકો લઈને ફરન
તા
એટલે આ હો આવું હોય?
એવું બધું કરે. એટલે તમે માનતા નહીં, લે લો આ ફોનમાં બતાવું તમને, લો રીલો બતાવું લો.
તા બતાવ બતાવ તો પછી વિશ્વાસ થાય આમ.
આ જો આ કેવું કરે આ પપ્પા ને પપ્પા, જો આ નહીં કરતો
તા એટલે
એટલે તો જમવાનો બગાડવા આવ્યો હોય.
છે ને, જો આ જુઓ જો આ.
તા
બંધ કર બેટા, મને તો આવડે શરમ આવે હવે.
હમ
તો તમે માનતા નહીં કે તમારા છોકરા ઉપર વિશ્વાસ છે
પણ આવો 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 આટલો આવું ખરાબ જોવા જાય લે.
તા
તો
આ જવા દે, આજે એનું મૈયાર પોણિયારા બધું કાઢું.
તા અને તમ અને તમને શું કઈ જતા?
આ જવા દે એને. પણ મને કે પાંચસો રૂપિયા આલો કેમ કે પાછો મને કે તમારે જો આવું હોય કે અરે આપણે કદી ભજન કરવા વાળી લાયક
હા હા, ના
સાચી વાત છે.
લાયક થી બરોબર
સાચી વાત. હમ
અને એવું નહીં, ભગવાન નું કંઈક હોય તો આપણે જોવા જઈએ, એવું
એમ તો કહું.
જોવા જઈએ, વાત સાચી.
આપણું આપડે આપણું પેલું ધાર્મિક હોય ને તો જોવા જઈએ,
હમ
પણ અને આ ના જોવાય, આપણે ગુજરાતી હોય તો આપણે થોડી ખબર પડે.
પણ આમાં શું જોવાનું હોય? હા, અને આ તો તમે જોવા તો છોકરા હે છોકરા
આપણે પેલા ઠાકોર સમાજના.
વિક્રમભાઈ ઠાકોર નું તો
જે અત્યારે ને થિયેટરમાં કેવું ચાલે ખબર હે?
હા,
જે જોવા જાય ને એને જ રડવા મળે, અને અડધા જણ તો ગોળા થઈ ગયા,
એવું હા
કેટલા તો પાગલ થઈ ગયા.
બાપા.
પાગલ થઈ ગયા કેટલાય.
અને અમારે તો હો બંધ મગજનો હ.
હા
અને જો તમે પેલા જૂના જૂના પ્રેમ કર્યા હોય ને એ બધા નવા તાજા થઈ જાય
હોવે હોવે,
તા
એવું પિક્ચર હોય.
ના હોય.
તો બધા
તા
મારે તો માથે પડ્યું, મને ચિંતા બેઠી હવે.
હમ
તમારે તો તમારો છોકરો સારો હોય ને, પણ
હવે હારો હ મને તો પણ યાર
આવું જુઠ્ઠું બોલીને જાય એટલે સારું મનમાં થાય.
અત્યારે જો કશું કહેવાય ના, સમનો ફળ મેઠો લાગે.
સાચી વાત.
હમ
હા
હા, એટલે આવે એટલે ખબર પડે હવે, એવો આવે પછી ખબર પડે ને.
તો વાત સાચી છે તમારી. હા
હા, એટલે પણ આ નહીં, આ પેલા વિક્રમ ઠાકોર બનાવે હ, નરેશ કનોડિયા બનાવે, બધાના પિક્ચર નહીં જોવાતો.
હા, વાત સાચી.
હા, એ જ ને, આપડા ગુજરાતી કલાકારો છે ઘણા બધા છે.
હા, હવે ઠાકોર સમાજના નહીં આ વિક્રમભાઈ ઠાકોર કે હા વિક્રમ,
હા,
હા,
એ અને આવું તો આ આવા દે આવા દે અહીં દસે છે.
હમ.
મારે ખાતર લાવવાનું હતું, પેલા પેલા ગાયો ભેંસો બેસો બધું લાવવાનું હોય.
હા હા.
હા,
તો કે મને કે આલો, કેમ કે કાલ કંપની પગાર કરીને આલું કે એટલે પગાર થાય એટલે કે
હા. હમ.
તે તમને તો જુઠ્ઠું બોલીને જ લઈ ગયો ત્યાર તો એ પૈસા.
જૂઠું બોલીને લડાલ આવે એટલે દસે આવે.
હમ.
હા, હેડો ગફુરભાઈ, મારે કોમ છે થોડું, મારે નીકળવું પડશે, બરોબર?
હા એ હા હા,
લે તમે નીકળીએ.
નટુભાઈ, તમારે આવું છે?
લે તમે બે અમે નીકળી હંગાત હંગાત તો હંગાત હાલ થાય વાતમાં શું કેવું?
તમારે નહીં જવું ભાઈ? હા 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 હા, જાળવીને જાવ હો ને.
હવ, હેડો તો.
એ હા.
પેલા કાકા પેલો કૂતરો એટલે હાથવીને જજે હો ને.
એ હા હા.
એ હા હો.
આવો મને છેતરીને જતો એ છોકરા હાથું કહેતા છે કે ખોટું કહેતા? હા, ફોટા તો બતાયા પછી છોડીઓના ખરાબ ખરાબ. હવે તો મારે શું બો મોઢે બોલવું આટલી ઉંમરે એવા એવા ફોટા બતાયા. તો આવે એટલે ખબર પડે હવે. હવે કાડો પડે તો હું તો રોડ હમું જોઈ જોઈને થાકે, તો રોડ ઉપર ઘર હાંતે ક્યાં આવશે.
લે રોમલા, ઓ રોમલા, અલ્યા શું કરો લે? આના પિક્ચર જોઈને આયા એમાં તો જો આવે કેવું કરે. હવે પેલાનું બધું ભૂલી જવાનું હોય. ગોડો થઈ ગયા આના પ્રેમમાં પ્રેમમાં કેટલાય ગોળા થઈ ગયા. એવું બધું મગજમાં ના રાખવાનું હોય. તારો બાપો આવડે મને મારી નાખશે આના ઘેર છે. આમ સીધો બે હેડ કેમ ચલો મારી નાખશે. રોમલો તો મારા હાનો સૈયારા જોઈને બદલી ગયો. મારે શું કરવું હવે? મરી જવા સૈયારા બૈયારા જોઈને આયા ને હવે તો બધું ફરી થઈ ગયો. લે આ રમલા,
પણ જેલા શું કરું યાર યાર મને તો બહુ યાદ આવે.
અલ્યા એવું હિંમત ના હારી જાય. હું હંગત તારે હિંમત ના હારવાની હોય.
હમ.
અને પિક્ચર જોઈને આવું થઈ જવાતું છે. હિંમત રાખતી યાર, હિંમત રાખતી હતી.
મેં શું કરું ખબર જ નહીં પડતી કશું.
અરે આ કે શું કરું કે હવે એને એવી રીતે યાદ ના કરવાની હોય.
હા.
એ જઈ હવે જૂનું થઈ ગયું એ બધું.
શું કરું, મારે તો મગજમાં આવી જ જાય એવું.
એટલે મગજમાં ના રાખવાનું હોય એવું બધું.
હમ.
તારો ડોહો આપણે મનમાં નાખશે આના.
હમ.
હા, આપણે લઈ જાય તો ક્યાં શું કરીને આવે બધું.
હમ. અને ગયા તો જવા દે હેડો.
ઘેર જઈને આવું ના કરતો ને તાર ડોહો મનમાં ને.
હારું.
રામલા, ઘેર જઈને સોનો મોનો શાંતિ હોઈ જજે. મગજમાં ટેન્શન લઈ નહીં કશું. શું કહ્યું?
હારું. સૈયાર તું તો બદલા.
રમલા, ઓ રમલા, રમલા,
બાબા.
શું થયું? દારૂ પીધો છે ત્યાં?
હમ હમ
શું થયું ત્યાં?
કશું નહીં બાબા,
તે રોવું હું ને ઘડીકમાં શું થયું?
કશું નહીં બાબા, થાકી ગયો.
એ ઘેર નહીં બેહવાનું હોય, રોડ ઉપર બેહવાનું હોય. ઊભો થાય
આવું
કેને પછી
આવું બાબા,
કેને લે પણ ઊભો થાય.
આવું તમે ઊંઘો.
હું ઊંઘ જ છું ને, તમે જાગવું જ છું તારી વાત જોઈને. ઊભો થાય.
આવું આવું.
રોડ ઉપર ના બેહાય હે, કોક આ રસ્તા આવે ને જવે હે. મને તો લાગે આવો ભાઈ બને અંદર વાળું પીન તો નહીં આવે. શું થયું સારું? પેલા વાતો કરતા હતા એ જ વસ્તુ જ નહીં થયું હોય ને. રમલા, શું થયું?
હમ કશું નહીં બાબા,
તમે આવું કરો ગોળા જેવું હાબદું
કશું નથી બાબા,
વર્જુ જ નહીં
કશું નહીં હોય બાબા.
આવું શું લે?
હમ
મને તો લાગે પેલા વાતો કરતા હતા એ જ થયું. ઊભો થાય લે, હે ખાટલા હેઠ ઊભો થા. હેઠ મારે તો સવારમાં આબરૂની પત્તર રખડી જશે. મને તો એવું લાગે કે આવો ખોટા વ્યસને ચડી ગયો, કશું થયું? અહીં જા, પાણી બાણી પીવું લે.
હમ હમ બાબા.
હાથે બોલ, શું થયું? ખબર લે.
યાર તું તો બદલા નહીં હૈ, મૌસમ તો બદલા હૈ.
હા, હવે ખબર પડી. પેલા કહેતા હતા ને સૈયારા ને બૈયારા, આ એનું જ ભૂત વર્જ્યું હ, એવું જ વર્જ્યું હ, બીજું કશું નહીં. લશ્કરે મારી આબરૂની પત્તર કરશે. હવે ગામમાં અનાજ સટકી ગયું. હવે તો શું કરવું મારે? મને તો મને તો હલવાઈ નાખ્યો લે. એક તો ઘરમાં પૈસો નહીં ને કશું નહીં, તો પરવાણે હું ઘરનું પૂરું કરું છું અને મારે તો એકને ખ ના શું થશે? હજુ તો પરણાયો નહીં. રમલા,
હમ બાબા,
અને તું આવું ચમ કરું? શું થયું? હા,
કશું નહીં બાબા,
આવું પણ ઘરે હવે તો કમ્પ્લીટ હતો, ઘોડા જેવો હતો ને અત્યારે તો આ ભાઈ બદલાઈ ચમ ગયો હો?
કશું નથી બાબા.
હા, હું ભાઈ ભાઈ મારવો પણ ના પડે મારે. ઓય
બાબા
હા બાપુ છું ને, બોલ ને, અમે તો બેઠો હું એટલે ગોળા જેવું કરો.
સૈયારા.
બદલે બોલે ફટોફટ બોલ જલ્દી.
સૈયારી તું તો બલવારી
ઉભા તારી સૈયારી બોલ, શું થયું? જલ્દી બોલ છે કે દોલાટે બોલ જલ્દી, શું થયું?
બાપા કઈ
બોલ ને જલ્દી ફટોફટ બોલ બોલ ને કે ચંપલ ને ચંપલ જતું.
બાપા બાપા
સૈયારા વારી બોલ જલ્દી, તારું સૈયારા મૈયારા કાઢવા જલ્દી બોલ, ખબર નહીં પડતી, બોલ જલ્દી.
બાપા બે વાત કરું
હા હા બોલ જલ્દી બોલ હે ફટોફટ.
એની યાદ આવી બાપા.
કોની યાદ?
બાપા આવો તમે
કોની યાદ? લે હા બોલ ને, કોની યાદ આવી? જલ્દી બોલ. હા
પેલી હું જ પ્રેમ કરતો હતો ને બાપા, એ
તારા પ્રેમના મેલું પૂરો, તારા પ્રેમ પિક્ચર જોવા મેલે તને? હા હા ના ના આબરૂ કાઢી મારી છે તો તારા સૈયારા કાઢી ના મેલ દો લે તમે મને મેલ દો, આ
એટલે જફો ગભર જફો જફો અરે જફો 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 એટલે જફો.
મારતા નહીં
તને પતાઈ દેવો મારે.
એટલે એ શું થયું ગફુરભાઈ?
યાર, રોમલા ખીલે મારો.
રવા દો રવા દો, શું થયું?
કોઈ ઉભો આ મારા છોકરા બગાડનારો આવો જ છે.
એ ઉભા ભાઈ.
એટલે તો મારા છોકરા શું નામ દઉં લે?
તારા છોકરાએ મારા છોકરાને લઈ ગયો તો પિક્ચર જોવા.
એને તો પિક્ચર તો જ ને છોકરો.
એટલે પિક્ચર જોવા તે આવું ગોળું થઈ જવાનું? મારી ગામમાં આબરૂનું શું થાય? હા તારો છોકરો કમ્પ્લીટ, મારા છોકરાને બગાડ્યો. તારા છોકરાએ જ મારા છોકરાને બગાડ્યો હ.
એટલે પણ એટલે તું કેમ બગાડવા લે તું એના લઈ
હા
એટલે મેં ચો બગાડ્યો હે?
જઈને કેમ ભગવો?
બગાડો ચો જયા તા
તો બે નતા ગયા, એને તાર તારું નામ દીધું તું તો પેલા કન્યા છોકરો ને અમે બે જઈએ કે પિક્ચર જોવા.
તો જયા તા, અમે જોઈને
એટલે ગફુરભાઈ, એ
હા
પાછા ના ગયા અમે તો.
ગફુરભાઈ, મેં હે ને મેં સાચું કીધું તું ને તમને.
તો આવું ના ચાલે. ના તમે સાચું કીધું તું.
અરે તો યાર એ પિક્ચર જ એવું હોય, મને ખબર હતી.
હા ના પણ મને તો મને તો બસ બસ ના મારે મારી જ નાખો હે ને.
જોવા અને હાલત કેવી થઈ. અરે રવા દો રવા દો રવા દો રવા દો રવા દો
મને કે પ્રેમ થયો, તારા પ્રેમના મેલું દેવતા
ના મારા લે મારો
તો લે તો જૂનો પ્રેમ હોય તો પછી એ કોઈ શું કરે?
વળી હવે રવા
બીજો છોકરો
તે ગયડા
દો
પકડે.
થઈને તમે શીખવાડો જ છો ને. તમે બાપ બેટો બે જણા મારો ઓગણી કદી આવતા નહીં, મારો ઓગણી તમારો પગ ના જોઈએ.
એટલે શું?
હવે
અલે પણ તારા છોકરા જૂનો પ્રેમ કરે તો અમે કરે તો મારો છોકરો કશું એવું નહીં કરતો.
તે આવું બધું નહીં કહેવાનું મારા છોકરાને. મારા છોકરા કમ્પ્લીટ તારા છોકરાએ બગાડ્યો છે, તારા માથે જ પાડીને તું તું કાયદેસર કેસ કરીને તારા છોકરાને જેલમાં ગલાય.
તો એને યાદ આવે, મારા છોકરાને કોઈ યાદ ના આવે.
તારે જે કરવું એ કરી લેજે, જા. મારો ઓગણી કદી પગે ના તું બંધ થઈ ગયો તો ગોખરો દબાઈને મારી નાખીએ.
એટલે રવા દો ગફુરભાઈ,
કશું નહીં, કશું આ તો હું
બસ તું વાત
લે હેડો.
ના નજર અમીઓને લઈ જાવ ને, મારા હાથે ખોટું મરી જશે આજ.
અને હા હા હેડો
તો એક પાલે જા, એક પાલે જા, એક પાલે જા,
હા
હે લે રોમલા હે જાના
અને હું શું કહું
આબરૂનું શું
તને
ગફુરભાઈ,
કરે બધું?
સમજાય તો કઈ
એટલે ગામમાં
આ બાજુ આવી જાઓ.
બે ખાટલા બે કપડે
ગામમાં મારી આબરૂનો સવાલ શું યાર?
વાત સાચી છે તમારી,
બે જા
હા એવું થોડું ચાલે?
પણ છોકરા તો અત્યારે જવા દે એવું બધું હેડ.
એટલે જવાની મેડમ પણ કમ્પ્લીટ હતો એવું બરોબર.
હમ હા સાચી વાત છે.
પિક્ચર જોવા ગયો અને આ મગજ સટક્યું એનું. ત્યાં તો પેલો રોડ ઉપર બેસી રહ્યો હતો કે હું તમને હવે તમે આયા તને મેં
અને આ લફરો કર્યો હોય ને એટલે આવું જ થાય. લફરો કર્યો હોય ને એટલે આવું જ થાય.
પણ હવે આ તો પણ બે તો રોડ ઉપર ત્યાં હું તો આવો દારૂ પીને આવ્યો કશું.
તે એવું જ થઈ જાય લફરો કરે એટલે.
એટલે આ પિક્ચરમાં આવું થાય
હા, લફરું બહાર પડ્યું ને એનું.
પડ્યું જ ને.
હા તો ભાઈ,
તો છોકરો બગાડ જ દખે, બધા નાટક જ કરે હમ બધો.
હા તો આપડા દર્શકોને કહી દો હેડો આપડા.
કન્યા, તારા છોકરાએ મારે છોકરાની જિંદગી બગાડી હ.
શું તારે?
મારો છોકરો, હા હા, તારા મારા વગણે નહીં આવવાનો આજથી.
એટલે મારા છોકરા બગાડી.
તારા મારા કઈ સંબંધ નહીં અને હું કાયદેસર કેસ કરવાનો હું. મારા છોકરાને જો હજી મગજ હતું ને એવું ને એવું ઠેકવા નહીં આવે તો હજી હું કાયદેસર કેસ કરવાનો હું.
આજે કઈ દે તમારા છોકરાને, કઈ તારા છોકરા જોડે નહીં ભરાવે અને
ફરે એમ નહીં, આટલું બહુ બગાડ્યો હોય ને હવે
અને હું તાર ઘેર નહીં આવું.
તારો છોકરો લાલ કરે એ કોને ખબર હ?
એટલે હારું ગફુરભાઈ મેલો ને.
અરે નહીં આવું, જા તાર ઘેર.
આ જતો રહેતા જા, મારા ઘેર આવતો નહીં કદી.
અને ગફુરભાઈ, આપડા દર્શકોને કહી દો આપડે જે કહેવાનું હોય.
હા, તો જય માતાજી મિત્રો, આ વિડીયો એક મનોરંજન માટે હતો અને અમારી તો સલાહ એક જ છે કે આવા પિક્ચરો જોઈને કોઈ ગોળા ના થતા, જેમ અમારો રોમલો થયો એમ. અને તમને આ પિક્ચર ગમે, ધાર્મિક પિક્ચર જોજો, આપણે વિક્રમભાઈના પિક્ચર પણ જોજો અને આવું કોઈ ખોટું ગોળું ના થતા. શું કહેવું?
હા, સાચી વાત છે.
હા, આ તો
પિક્ચર જોવા પણ વધારે દિલ ઉપર ને મન ઉપર નહીં લેવાનું એમ.
મગજ પર નહીં લેવાનું. અરે એ તો ખાલી નાટક જ છે ને ફોટા જ છે.
ફોટા જ છે ખાલી.
હા, કોઈ હકીકત હોતું નહીં.
નહીં.
પણ તમે ખોટા ગોળા થઈને તમારી જિંદગી બરબાદ ના કરશો.
હમ
અને અમારો આ વિડીયો ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરજો. અને મારા કન્યા પર કેસ કરવાનો હ કે કેસ કરું કે ના કરું એ તમે કોમેન્ટમાં લખજો, તો આનો અમે બીજો ભાગ બનાવવાના સ.
લખજો, ભાગ બનાવીશું.
જય માતાજી.
તમે કોમેન્ટ કરશો તો સો ટકા બીજો ભાગ બનાવીશું.
બનાવીશું. જય માતાજી.
જય માતાજી.